ઉત્તરાયણને હજુ 2 મહિના બાકી છે, પરંતુ ચાઇનીઝ દોરીએ પહેલાથી જ કહેર વર્તાવવાનું શરૂ કરી દીધું છે. નડિયાદ શહેરમાં એક યુવતી ચાઇનીઝ દોરીના કારણે ગંભીર રીતે ઘાયલ થઈ છે. માહિતી મુજબ નડિયાદના વૈશાલી સિનેમા રોડથી માનવ સેવા પરિવાર ટી પોઈન્ટ તરફ ટુ વ્હીલર પર જઈ રહેલી યુવતીના ગળામાં ચાઇનીઝ દોરી વાગી હતી. આ ઘટનામાં યુવતી લોહી લુહાણ થઈ ગઈ હતી, ત્યારે તાત્કાલિક તેને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં ENT વિભાગના ડોક્ટરે તાત્કાલિક સારવાર શરૂ કરી દીધી. સમયસર સારવાર મળતા યુવતીનો જીવ બચી ગયો છે. ઇજાગ્રસ્ત યુવતી કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છે. ચાઇનીઝ દોરીથી ગળું કપાયા છતાં સદનસીબે તેનું જીવન બચી ગયું.
હું જ્યારે એક્ટિવા લઈને ગઈ ને, હું ગઈ હતી સંતરામ, સામાન લેવા માટે જઈ રહી હતી ઘરથી. તો હું સામાન લેવા ગઈ ને ત્યારે મને દોરો નહોતો વાગ્યો, કેમકે હું એ જ રસ્તે ગઈ. અને જ્યારે હું રિટર્ન આવતી હતી ને તો હું એવું બી નહીં કે હું સ્પીડમાં હતી, કેમકે જ્યારે ટર્ન લેવાનો હતો તો મેં ધીમું જ રાખ્યું હતું એક્ટિવા. અને જે હું આમ સીધી આવી તો ચાઇના દોરી હતી ને મારા ગળામાં વીંટળાઈ ગઈ. જ્યારે એકદમ થયું ને તો મને આઈડિયા નહીં આવ્યો કે શું થયું. જ્યારે લોહી ને બ્લડ નીકળવા માંડે ને તો મને જેવી વાગી ને એવી મેં દોરી પકડી લીધી. ને દોરી મેં જોઈ બી ખરી પકડીને કે ચાઇના દોરી હતી, જે પ્લાસ્ટિકની દોરી આવે છે ને એ દોરી હતી. હું દુકાને જઈ રહી હતી એક્ટિવા ઉપર.
નહીં અગર એના ગળામાં દોરો, ચાઇનીઝ દોરો ભરાઈ ગયો ને એ છોકરીને ખબર જ નથી. એ છોકરી અગર ઊભી રહીને એને દોરો જોયો તો એને શરીર આખું લોહી લવાન થઈ ગયેલું હતું. તો એના પછી અમે એના સિવિલ હોસ્પિટલ દાખલ કરી. એ છોકરી આ બાજુ માયા મંદિર બાજુ આવતી હતી, એ વૈશાલી બાજુ જતી હતી ને એના ગળામાં ચાઇનીઝ દોરો ભરાઈ ગયો ને એના લીધે એના ગળામાં લોહી લવાન થઈ ગયું.